નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવી છે દૂધીના પાકની અંદર. દૂધીના પાકની અંદર ખેડૂત મિત્રો એક ખૂબ મહત્ત્વની અને ખૂબ અગત્યની વાત એટલે 3D cutting. મિત્રો, દૂધીની અંદર 3D cutting જે છે એ કરવામાં આવે તો ઉત્પાદનની અંદર ઘણો બધો ફેરફાર થાય. આપણે બધા ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એને ખ્યાલ છે કે દૂધીની અંદર જે છે એ 3D cutting વળી શું છે. તો ખેડૂત મિત્રો, આપને ખબર છે કે કોઈ પણ પાક હોય તો એની અંદર નર અને નારી, એટલે કે ટૂંકમાં નર અને માદા, આવા બે જાતના ફૂલ જે છે ઉઘડતા હોય. તો નર અને માદા ફૂલ આ વેલાની અંદર બેમાં એક સાથે જ જે છે વેલા નીકળતા હોય. આ તમે મિત્રો વેલો જોઈ રહ્યા છો, આની અંદર જે છે આ વેલો આપણે જોઈએ તો આ વેલાની અંદર જે છે એ ગમે એટલો લાંબો થાય પણ આમાં તમને ક્યાંય દૂધી જોવા મળશે નહીં. કારણ તો કે આ જે છે એ નર જે છે વેલો છે, આની અંદર જે છે આ માત્ર ફૂલ ઉઘડે છે. તમે જોઈ રહ્યા છો ફૂલ ઉઘડ્યા છે પણ દૂધી તમને ક્યાંય જોવા મળતી નથી. તો આને શું કરવાનું? જો આવો વેલો હોય જેની અંદર દૂધી જે છે તમને જોવા મળતી નથી તો એનું જે છે આ ઉપરથી આ ડોકું કાપી નાખવાનું. અને આ ડોકું આપણે કાપ્યા પછી જ્યાં અહીંથી વેલા નીકળશે, અહીંથી વેલો નીકળશે, અહીંયા નીકળશે, એની અંદર બધે દૂધી નીકળશે. જો આ વેલો છે તો આ વેલાની અંદર મિત્રો દૂધી છે, દેખાઈ રહી છે ને તમને દૂધી? તો આ વેલાની અંદર બધી જ જગ્યાએ દૂધી હશે. તમે ખોલશો તો બધી જગ્યાએ જ્યાં જ્યાં દૂધી જે છે નીકળે, અહીંયા જો દૂધી છે, આમાં જે વેલા નીકળશે આમાં બધામાં દૂધી જે છે એ આપણને જોવા મળશે. એટલે કે ટૂંકમાં આ વેલાની અંદર જે છે એ આપણને દૂધી જોવા મળે છે. તો દૂધી જેમાં જોવા મળે એનું ડોકું કાપવાનું નથી, પણ જેમાં દૂધી જોવા ન મળે એ બધા વેલાની અંદર એ ડોકું આપણે કાપી નાખશું. આ ડોકું જો કાપી નાખવામાં આવશે તો એ બીજું ડોકું તૂટશે અને એની અંદર આપણને ખૂબ સારો ફાયદો જોવા મળશે. આની અંદર તમે મિત્રો જોઈ રહ્યા છો આ દૂધી જે છે ફૂલ ઉપર દૂધી જોવા મળે છે. આ દૂધી જે છે આ વેલાની અંદર દૂધી સતત આવશે, પણ આ વેલાની અંદર એક પણ દૂધી આવવાની નથી, કારણ કે આમાં કોઈ પણ જગ્યાએ તમને દૂધી જોવા મળતી નથી, માત્ર નર ફૂલ જે છે જોવા મળે છે. તો અહીંથી જે છે આ ડોકું આપણે કાપ્યું. આ ડોકું કાપશું તો આના જે છે એ પોષણ જે છે એ બાજુમાં જે છે એ નવા જે છે એ મળતા નવા ફૂટતા વેલાની અંદર જશે તો આપને એકદમ ખર્ચો જે છે એ ઓછો આવશે. નહીંતર જે છે આ વેલો ગમે એટલો આગળ હાલશે, જે તમે ખાતર આપશો, જે તમે એની અંદર પોષક તત્વો આપશો એ બધું છોડ આ સૂહી જાય. પણ આ આપણે કરશું તો આપણે આની અંદર ડોકા, તો આ રીતને મિત્રો આપ પણ જે છે એ દૂધીની અંદર આ 3D cutting કરી શકો છો. વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 923199689. આપે જે છે એ દૂધીનું વાવેતર કર્યું તો પોષણ માટે એની અંદર હ્યુમિસ્ટેન, માઇક્રોરાઇઝા અથવા જે છે એ ખેડૂત મિત્રો સ્ટાર પ્રોટેક્ટ ખાસ આપજો. ચોમાસાની અંદર એ વધારે પડતી ફૂગના કારણે છોડવા જે છે એ સુકાતા હોય છે, ત્યારે એના માટે થઈ અને આ છોડ સુકાય ને એના માટે સ્ટાર પ્રોટેક્ટ ખાસ કરીને શાકભાજી વાવનાર ખેડૂતોએ વાપરવું જોઈએ. વધારાની માહિતી માટે હેલ્પલાઇન નંબર તમને આપ્યો છે. તો ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.